ના ભજીયા, ના ગોટા, એકદમ નવી રીતે બહારથી ક્રિસ્પી, અંદરથી સુપર સોફ્ટ, સોડા કે ઈનો વગર નવા વડા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે તેવા ગરમા ગરમ અને ખૂબ જ હેલ્ધી, પ્રોટીનથી ભરપૂર આ વડા એકવાર જો તમે બનાવી લેશો તો વારંવાર ખાવાનું મન થશે. ચટણી સાથે, ચા સાથે તમે આ વડાને સર્વ કરજો અને ગરમા ગરમ વરસાદમાં જરૂરથી બનાવજો. અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લો, જેથી મારી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક વાટકી મગની આ રીતની મોગર દાળ લેશું. તમે ફોતરાવાળી પણ લઈ શકો છો, હું અહીંયા ફોતરા વગરની લઉં છું. હવે આ મગની દાળને મેં 3 કલાક માટે પાણીમાં પલાળી દીધી હતી. એકદમ ઝીણી દાળ હોય એટલે 3 કલાકમાં પલળી જાય. તમે 5થી 6 કલાક પલાળીને પણ રાખી શકો. તો આ રીતે સોફ્ટ થઈ ગઈ છે. હવે આ પલાળેલું મગનું પાણી છે એને આપણે બધાને કાઢી લેવાનું છે. આ મગની દાળને પીસતી વખતે આપણે પાણીનો યુઝ નથી કરવાના, એટલે આપણે ખાસ આ રીતે પાણી કાઢી મગની દાળને કોરી કરી લેવાની. બહુ પણ કોરી નહીં કરવાની અને બહુ પાણી પણ ન રહેવું જોઈએ. બસ આ રીતે આપણે સ્ટ્રેનરમાં કાઢી અને પછી તરત જ એને પીસવા માટે લઈ લેવાની, એટલે એમાં થોડું મોઇશ્ચર હોય એનાથી દાળ પીસાઈ જશે. તો ડાયરેક્ટ અહીંયા હું મિક્સર જારમાં એડ કરું છું અને આ વડા એકદમ સુપર ટેસ્ટી બને એના માટે આપણે થોડી દાળને અલગ પણ કરી લેશું, જે આપણે પીસવાના પછી એડ કરીશું. અને હવે આપણે એમાં થોડા મસાલા એડ કરીશું. તો ફ્રેશ લીલા ધાણા મેં અહીંયા ડાળી સહિત એડ કર્યા છે, એનાથી ખૂબ જ સરસ એવી ફ્લેવર અને કલર આવશે. તીખાસ માટે મેં તીખી લીલી મરચી એડ કરી છે અને 2 નાના ટુકડા આદુના અને અડધી ટીસ્પૂન જેટલું જીરું. હવે આપણે બ્લેન્ડ કરી લેશું. તો દાળને પીસતી વખતે મેં અહીંયા બિલકુલ પાણીનો યુઝ નથી કર્યો. જો તમને જરૂર લાગે તો 1થી 2 ચમચી પાણી એડ કરવાનું, વધારે એડ નહીં કરવાનું. આ રીતનું થીક બેટર હોવું જોઈએ. જ્યારે આપણે બેટરને મિક્સ કરીશું અને એને ફેટીશું ત્યારે બેટર છે એ પતલું થશે. તો જો પીસવામાં તમે વધારે પડતું પાણી એડ કરી દેશો તો પરફેક્ટ વડાનો શેપ નહીં આવે અને પરફેક્ટ વડા તેલમાં જઈ અને બનશે નહીં, છૂટા પડશે. તો આ ખાસ ધ્યાન રાખજો. હવે આપણે દાળ પલાળીને રાખી છે તે દાળ એડ કરીશું. સાથે અહીંયા અડધી ટીસ્પૂન આખો જીરો આપણે પીસવામાં પણ એડ કર્યું હતું, આ સમયે પણ એડ કરીશું, ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે અહીંયા તમે જુઓ, આ બેટર છે અત્યારે થીક છે. હવે આ બેટરને આપણે 5 મિનિટ માટે ફેટી લેવાનું છે. જો બને ત્યાં સુધી તમે હાથથી ફેટશો તો વધારે સારું, પણ તીખી લીલી મરચી એડ કરી છે એના લીધે તમે આ રીતે ચમચાની મદદથી પણ મિક્સ કરી શકો છો.
જેના લીધે હાથ તમને બળશે નહીં. તો ખાસ કરીને બેટર એકદમ લાઇટ અને ફ્લફી થઈ જાય ત્યાં સુધી તમારે એને ફેટવાનું છે. જેટલું સરસ ફેટાશે એટલા વડા સોફ્ટ અને જાળીદાર બનશે. તો તમે ક્યારે આ રીતે ઇન્સ્ટન્ટ મગદાળના વડા બનાવ્યા છે કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો એ પણ મને જરૂરથી કહેજો, હું તમને thank you કહી શકું. તો અહીંયા મેં 5 મિનિટ દાળને ફેટી લીધી. તમે જુઓ, એકદમ પતલું બેટર થઈ ગયું અને એકદમ લાઇટ પણ થઈ ગયું, કલર પણ ચેન્જ થઈ ગયો. બસ આટલું આપણે ફેટીને તૈયાર કરવાનું છે. હવે આપણે આમાંથી વડા તૈયાર કરીશું. વડા તૈયાર કરવા માટે મેં અહીંયા તેલને ગરમ કરી લીધું છે. તેલ મીડિયમ ગરમ છે. તમે જુઓ, એમાં બિલકુલ ધુમાડા નથી નીકળતા અને એકદમ ઓછું પણ નહીં. આ રીતે વડા તમે તેલમાં મૂકો તો તરત જ ઉપરનો આવવા જોઈએ, બસ એટલું તેલ ગરમ હોવું જોઈએ. અને આ રીતે હાથ અને આંગળીઓની મદદથી વન બાય વન આપણે વડાને મૂકી દેશું. એક સાથે તમારે જેટલા વડા ફ્રાય કરવા હોય એટલા તેલમાં મૂકી દેવાના. પછી આ રીતે ઓટોમેટિક ઉપર આવવા લાગે પછી જ આપણે એની સાઈડને ચેન્જ કરવાની. તો વડાને ફ્રાય થતાં 3થી 4 મિનિટનો સમય લાગશે. મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના, એટલે અંદરથી એક સરખા કૂક થાય અને બહારથી ક્રિસ્પી પણ થઈ જાય. તો તમને જેટલા ક્રિસ્પી પસંદ હોય એ રીતે તમારે એને ક્રિસ્પી કરી લેવાના. અને આપણે જે લીલા ધાણા એડ કરીએ એના લીધે વડામાં ખૂબ જ સરસ એવો કલર આવ્યો છે, તમે જુઓ. અને વડા ફ્રાય થશે ત્યારે જેમ જેમ ફ્રાય થતા જશે એમ તેલમાં બબલ્સ ઓછા થઈ જશે અને વડા છે એ એકદમ સરસ આ રીતે ફૂલી જશે. તો એકદમ સિમ્પલ છે અને ખાસ કરીને વરસાદમાં ખાવાની તો ખૂબ મજા આવે એવા આ વડા તૈયાર થાય છે અને પ્રોટીનથી ભરપૂર છે, તો ખૂબ જ હેલ્ધી એ છે અને ટેસ્ટી એ છે. તો આ રીતે વડા બધા ફ્રાય થઈ ગયા, આપણે એને તેલમાંથી કાઢી લેશું. તો આ જ રીતે બાકીના વડાને પણ મેં તેલમાં મૂકી દીધા અને ફ્રાય કર્યા. તમે જુઓ, અહીંયા મેં વધારે પણ એડ કર્યા છે, એટલે બંને રીતે તમે ઓછા કે વધારે ફ્રાય કરી શકો. એકદમ સિમ્પલ અને સરળ રીત છે. તો આ રીતે બધા વડાને આપણે કાઢી લેશું અને આ વડા સાથે ખાસ કરીને તીખી લીલી મરચીને સર્વ કરવામાં આવે છે. એને પણ ફ્રાય કરવાની, વચ્ચેથી કટ લગાવી દેવાનું અને જ્યારે મરચી ફ્રાય કરો ત્યારે આ રીતે તમારે ચમચાને ઉપરની સાઈડ રાખવાનો, એટલે જે મરચાં છે એનામાં પાણી છૂટું પડે અને જે તેલ છે એ ઉડે તો તમારે છાંટા ન ઉડે અને બહાર ન નીકળે. બસ આ રીતે ફ્રાય થઈ જાય પછી એને પણ કાઢી લેશું અને મીઠા ઉપર થોડું એડ કરવાનું અને પછી તમારે આ વડા સાથે આ મરચીને સર્વ કરવાની. તો વડાને તમે ચટણી સાથે અને ચા સાથે સવારના નાસ્તામાં જો બનાવતા હોય તો ગરમા ગરમ ચા સાથે પણ ખૂબ ભાવે અને ચટણી સાથે, સોસ સાથે પણ ખૂબ ભાવશે. તો એકદમ બહારથી ક્રિસ્પી બનશે, અંદરથી સુપર સોફ્ટ બનશે અને ગરમા ગરમ વરસાદમાં આ વડા ખાવાની ખૂબ મજા આવશે. તો આ રેસીપીને જલ્દીથી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. જો રેસીપી સારી લાગી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો. Thank you for.